શું તમારો હર એક દિવસ એક સરખો લાગે છે? ઉઠો, કામ કરો, ફોન જોવો અને સૂવો. બીજા દિવસે પણ સેમ. Problem તમારા નસીબની નથી, Problem તમારા અંદરના પ્રોગ્રામિંગની છે. તમે ક્યાંક જીવતા નથી, માત્ર રિપીટ કરી રહ્યા છો. manifestation સિરીઝમાં અત્યાર સુધી તમે શીખ્યા thoughts, ફિલિંગ્સ, beliefs, આઈડેન્ટિટી. પણ આ બધું કંટ્રોલ કોણ કરે છે? Subconscious mind. Welcome to the manifestation series. આજે part5માં આપણે શીખીશું સબકોન્શિયસ માઇન્ડ પ્રોગ્રામિંગ, એટલે કે જીવનની ઓટોમેટિક સિસ્ટમ બદલી નાખવાની રીત. સબકોન્શિયસ માઇન્ડ શું છે? તમારું મન બે ભાગમાં કામ કરે છે. કોન્શિયસ માઇન્ડ, જે વિચારે છે. સબકોન્શિયસ માઇન્ડ, જે તમારા જૂના અનુભવ પ્રમાણે જીવન ચલાવે છે. ફોર એક્ઝામ્પલ, તમે કાર ચલાવો છો. શરૂઆતમાં કોન્શિયસ એફર્ટ કરો છો, પણ થોડાક સમય ચલાવ્યા પછી એ તમારા મગજના ઓટોમેટિક સિસ્ટમમાં આવી જાય છે. એ સબકોન્શિયસ માઇન્ડ છે. પ્રોગ્રામિંગ શું છે? પ્રોગ્રામિંગ એટલે સબકોન્શિયસ માઇન્ડને આપેલા નિયમો. જેમ મોબાઈલમાં ઇન્સ્ટ્રક્શન હોય, પાસવર્ડ વગર મોબાઈલ ખુલે નહીં, એમ મનમાં પણ ઇન્સ્ટ્રક્શન હોય, જેમ કે પૈસા સંભાળવા મુશ્કેલ છે, હું કોન્ફિડન્ટ નથી, મારાથી મોટા કામ નથી થતા, એ કામ મારાથી ના થઈ શકે. બટ મનમાં આ ઇન્સ્ટ્રક્શન્સ કોણ આપે છે? એ બધા ઇન્સ્ટ્રક્શન્સ તમારા અને તમારી આજુબાજુ અનુભવાયેલા અને બોલાયેલા હોય છે. આ ઇન્સ્ટ્રક્શન્સ તમને યાદ નથી હોતા, પણ તમારા સબકોન્શિયસ માઇન્ડને યાદ હોય છે અને સબકોન્શિયસ માઇન્ડ આંધળી રીતે ફોલો કરે છે. મોટાભાગના લોકો આ વાત નથી જાણતા, એટલે જ તેઓ ગોલ સેટ કરે છે પણ એક્શન લેતા નથી. કદાચ પોઝિટિવ વિચાર તો કરે છે, પણ કોઈ શું કહેશે એનાથી ડરે છે. જ્યારે અંદરથી ફિલિંગ્સ આવે કે આ ઓપોર્ચ્યુનિટી મિસ નથી કરવી, પણ છતાં ઓપોર્ચ્યુનિટી મિસ કરી દો છો, કમ્ફર્ટ ઝોનમાં જતા રહો છો અને એક્શન લેતા નથી. ફોર એક્ઝામ્પલ, કોઈ માણસ કહે છે કે મારે બિઝનેસ કરવો છે, પણ અંદરથી પ્રોગ્રામિંગ એવું સેટ હોય કે બિઝનેસ જોખમી છે, આપણા ફેમિલીમાં કોઈ બિઝનેસ કરતું નથી, બિઝનેસ શરૂ કરવા માટે મારી પાસે પૈસા નથી. આ બધા વિચારો આપણા મગજમાં નાનપણથી જ પરિવારના સભ્યો દ્વારા, મિત્રો દ્વારા અને બીજા લોકો દ્વારા ભરી દેવામાં આવે છે. અને પરિણામ શું આવે છે? જેનો ડર હતો એ જ થયો.
તમારું ફોકસ ડર પર જ હતો તો એ જ થયું, પણ એની જગ્યાએ તમારું ફોકસ ગોલ પર હોય તો? અંદરથી જૂના બિલીફ્સને તોડો અને તમારા સબકોન્શિયસ માઇન્ડને રીપ્રોગ્રામિંગ કરો. Step 1, environment programming. તમારું સબકોન્શિયસ માઇન્ડ તમારી આસપાસના લોકોથી શીખે છે. ફોર એક્ઝામ્પલ, જો તમે દિવસભર નેગેટિવ લોકો, કમ્પ્લેન્ટ ભરેલી વાતો વારંવાર સાંભળો છો, તો માઇન્ડ તેને સાચું માની લે છે અને તમને લાગે છે કે તેની સાથે આવું થયું તો મારી સાથે પણ એવું જ થશે. પણ તેની વખતે સિચ્યુએશન્સ અલગ હોય, તમારી સિચ્યુએશન્સ અલગ હોય. ઇમ્પ્લિમેન્ટેશન: પોઝિટિવ લોકો સાથે રહો, પોઝિટિવ બોલો, ફોનના વોલપેપર પર પોઝિટિવ સેન્ટેન્સ રાખો, પોઝિટિવ વિચારો. જેમ બાળકો ઘરના લોકોને જોઈને શીખે છે, એમ માઇન્ડ એન્વાયરમેન્ટ જોઈને પ્રોગ્રામ થાય છે. Step 2, pain memory programming. ઘણા લોકો ફસાઈ ગયા છે, કારણ કે જૂના ખરાબ અનુભવો સબકોન્શિયસ માઇન્ડમાં પ્રોગ્રામ બની ગયું છે. ફોર એક્ઝામ્પલ, સ્કૂલમાં સ્ટેજ પર ઇન્સલ્ટ અનુભવ્યા પછી આજે પણ પબ્લિક સ્પીકિંગમાં ડર લાગે છે. ઇમ્પ્લિમેન્ટેશન: આંખ બંધ કરો, એ મેમરી યાદ કરો, ઇમેજિન કરો આજે તમે કોન્ફિડન્ટ છો અને એ બાળક પાસે ઊભા છો અને કહો છો, "તું સારી રીતે બોલી શકે છે, હું તારી સાથે છું." માઇન્ડ હીલિંગને એક્સેપ્ટ કરે છે. Step 3, identity acting method. Subconscious mind બોલવાથી નહીં, એક્શનથી માને છે. એક્ઝામ્પલ, જો પ્રોગ્રામિંગ એવું છે કે હું સ્ટેજ પર સારી રીતે બોલી શકતો નથી, તો એક્શન શું છે? મીડિયમ ટોનમાં બોલવું, બે સેન્ટેન્સ વચ્ચે પોઝ લેવા, હેન્ડ જેસ્ચર્સ વાપરવા, સિમ્પલ ભાષામાં સમજાવવું. માઇન્ડ કહે છે, "ઓહ, ન્યૂ આઈડેન્ટિટી એક્ટિવેટ થઈ ગઈ." યાદ રાખજો, તમે લાઈફ બદલતા નથી, તમે રેસ્પોન્સ બદલો છો અને રેસ્પોન્સ બદલાય તો રિયાલિટી બદલાશે. તમે જે રિપીટ કરો છો એ જ તમારી રિયાલિટી બને છે. જો આ વિડિયો એ તમને અંદરથી ટચ કર્યો હોય તો કમેન્ટમાં લખો, "I choose to reprogram my mind" અને પાર્ટ 6 માટે તૈયાર રહો, કારણ કે હવે તમારી લાઈફ જર્ની ટ્રાન્સફોર્મ થાય છે.